જ્યારે કોઈ નજીકનું પોતાનું જ વ્યક્તિ આપણને રડાવે છે, ત્યારે તે દુઃખદ અનુભૂતિ થાય છે. આવી સ્થિતિમાં તમારું દિલ દુખે છે, કારણ કે તે વ્યક્તિ તમારા માટે ખાસ હોય છે અને તેમના શબ્દો કે વર્તન હૃદયમાં ઘા પહોંચાડે છે. જો કે આ સમયે ચિંતિત થવાના બદલે શાંતિપૂર્વક અને સમજદારીથી વ્યવહાર કરવો એ સૌથી શ્રેષ્ઠ માર્ગ છે. એક. તમારા ભાવનાઓને સ્વીકારો. જ્યારે કોઈ પોતાના દ્વારા દુઃખ પહોંચે છે, ત્યારે તમે તમારી લાગણીઓને નકારી નહીં. તમારા દુઃખ, ગુસ્સા અથવા નિરાશાને સ્વીકારવું જરૂરી છે. આ તમારી માનવતાનું પ્રતીક છે. દુઃખની લાગણીઓને દૂર ન કરો, પરંતુ તેને શાંતિપૂર્વક સમજવાની કોશિશ કરો. બે. કારણ સમજવાનો પ્રયત્ન કરો. પ્રથમ તે વ્યક્તિના વર્તનની પાછળનું કારણ સમજવાનો પ્રયાસ કરો. ક્યારેક તેઓ ઈચ્છાપૂર્વક નહીં, પરંતુ અજાણતાં આવું કરે છે. શક્ય છે કે તેઓ પોતાની તાણભરી પરિસ્થિતિ કે સમસ્યાના કારણે આવી રીતે વર્તી રહ્યા હોય. જો તમે તેમનો દૃષ્ટિકોણ સમજશો, તો તમે પરિસ્થિતિને વધુ સારી રીતે વ્યવસ્થિત કરી શકશો. ત્રણ. વાતચીત કરો. શાંતિથી વાતચીત એ કોઈપણ સમસ્યાનો ઉકેલ શોધવાનો શ્રેષ્ઠ માર્ગ છે. નમ્ર અને સ્પષ્ટ ભાષામાં તમારી લાગણીઓને વ્યક્ત કરો. ઉદાહરણ તરીકે, તમે કહી શકો છો, જ્યારે તમે આ કર્યું કે કહ્યું, ત્યારે મને ખરાબ લાગ્યું. આથી સામેની વ્યક્તિને તમારી લાગણીઓની સમજ થશે અને તે ફરીથી એવું ન કરવા માટે તકેદારી રાખી શકે. ચાર. માફ કરવાની ક્ષમતા વિકસાવો. માફ કરવું તમારી અંદર શાંતિ લાવે છે. જો તે વ્યક્તિને પોતાની ભૂલનું માન હોય અને તે સુધારવાનું વચન આપે, તો તેમને માફ કરી દો. માફી એ તમારી શાંતિ માટેની ચાવી છે. પાંચ. તમારા સન્માન માટે નિર્ણય લો. જો વ્યક્તિ વારંવાર એવું વર્તન કરે છે કે જેનાથી તમને દુઃખ થાય છે અને તેઓ તમારી લાગણીઓને અવગણે છે, તો તમારા જીવનમાં તેમના સ્થાન પર વિચાર કરો. ક્યારેક સંબંધોમાં અંત લાવવો જીવનમાં શાંતિ માટે જરૂરી બની જાય છે. છ. આનંદ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા જીવનના લક્ષ્યો, શોખ અને જીવનમાં આનંદ લાવતી બાબતો પર ધ્યાન આપો. જો કોઈ અન્યના નકારાત્મક વર્તનથી પ્રભાવિત થશો, તો તે તમારી પ્રગતિમાં અવરોધ બની શકે છે. અંતમાં, જ્યારે કોઈ પોતાનું જ રડાવે, ત્યારે તે પ્રતિકૂળ અનુભૂતિ હોય છે, પણ તે આપણને મજબૂત બનાવવાનો મોકો પણ આપે છે. તમારા પરિસ્થિતિને શાંત મનથી સંભાળો અને તમે આઘાતમાંથી શીખીને આગળ વધશો. તમારી શાંતિ અને ખુશી એ તમારા હાથમાં છે.